સાવરકુંડલાના વયોવૃદ્ધ વિઠ્ઠલ બાપાની નીકળી અંતિમ યાત્રા. ડીજેના સંગાથે ભજન કીર્તન સાથે નીકળી અંતિમ યાત્રા. લાખો રૂપિયાનું અનુદાન આપનારા સદગત વિઠ્ઠલ બાપા કથિરિયાની ઈચ્છા મુજબ નીકળી અંતિમ યાત્રા. નિઃશુલ્ક ચાલતી ટીબી હોસ્પિટલ અને સાવરકુંડલા લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં આપ્યું હતું મહાદાન. સ્વામિનારાયણ મંદિર, રામજી મંદિર સહિતના શિવાલયોમાં લાખોનું દાન આપનાર દાનવીર સદગતિ યાત્રાએ નીકળ્યા.
ઓમ શાંતિ, ઓમ, ઓમ શાંતિ.
ભાઈ દેવરાજભાઈ કથિરિયા કે જેઓ આજે સદગત થયા, તેમની ઈચ્છા મુજબ આજે તેમની અંતિમ યાત્રા વાજતે ગાજતે નામ સ્મરણ સાથે, ભગવાનના નામ સ્મરણ સાથે લેવા કરવામાં આવી. આ પરોપકારી જીવ એટલા માટે છે કે વિઠ્ઠલ બાપાએ પોતાની હયાતીમાં, કારણ કે તેઓને કોઈ સંતાન ન હતું, તેઓના ભાણેજ આંબરડીથી તેઓને સાચવતા, એની સાથે રહેતા અને એની ઈચ્છા હતી કે કોઈ ધર્મ કાર્ય, એની પાસે ખૂબ માલ મિલકત સંપત્તિ હતી, એટલા માટે ખૂબ સેવા કાર્યોમાં ધર્મ પોતાનું વાપર્યું. લલ્લુબાપા આરોગ્ય કેન્દ્ર હોય, ટીબી હોસ્પિટલ હોય, તેમના માતાજીનો મઢ હોય કે રામજી મંદિર તેના ઘરની સામે હોય, સ્વામિનારાયણ મંદિર, મહિલા મંદિર, પુરુષ મંદિર અને અમારી જ્ઞાતિવાડી પટેલ જ્ઞાતિ, આ બધી જ જગ્યા પર તેમણે ખૂબ મોટા પ્રમાણમાં અનુદાન આપ્યું છે તેમના યાદ માટે. અને એમની અંતિમ ઈચ્છા હતી કે જ્યારે મારી અંતિમ યાત્રા નીકળે ત્યારે વાજતે ગાજતે નીકળે અને આજે એમના કુટુંબ પરિવાર સાથે તેમની અંતિમ યાત્રા સાવરકુંડલામાંથી વાજતે ગાજતે ડીજે સાથે કરવામાં આવી. સામાન્ય રીતે મૃત્યુનો શોક હોય, પરંતુ આજે એમના પરિજનોને તેમની શહાદતને એટલા માટે યાદ કરી અને ઉત્સાહભેર આ અંતિમ યાત્રા કાઢવામાં આવી. તેમણે જે કરેલા સત્કાર્યો, સેવા કાર્યો, લોક ઉપયોગી કાર્યોને યાદ કરી અને આજે એમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી.
દાદાની જે ઈચ્છા હતી.
મારું નામ હિંમતભાઈ જાદવભાઈ શેલડિયા. એ જ્યાં મારા મામા હતા, મારા મામાને કાંઈ સંતાન બનતાન હતો નહીં, તે એને હું હાસવતો અને અહીંયા એની ભેગો રહેતો. એને મેં હાસવા અને એને રાખ્યા એમ. એના પછી અહીંયા તેલ લાવ્યા. હે?
દાદાની ઈચ્છા હતી.
હા, દાદાની ઈચ્છા, ફૂલ ઈચ્છા દાદાની. દાને એટલું આપ્યું અને એ રીતે એ રહ્યા મારી હારે એ રીતે.
ખૂબ સેવા કરી.
ખૂબ સેવા કરી.